જો મિત્રો, જો સામે પંપે આવ્યો તો જોવા મેં કીધું શું છે. આમ જો આ ભઈલો હાલ્યો આવે છે.
ફૂલ જલ્દી.
આ અમારા દેવુભાઈ.
હેલો ગાઈસ, સિરિયલ આવે છે, જોવા આવી જાવ ને. આપણો માવો ખાવો હોય તો ઓરિજિનલ બાત્રી વાળો માવો ને બાબુ પાર્સલ કથ્થો લગાવીને.
હા વાહ વાહ, આ સિરિયલમાં પીડ્યો હો એટલે અમારા દેવોભાઈ. આમ જો બોલેરો પીડ્યો જો અહીંયા. સામે હિના ઓઇલ મિલ
બંધ પડ્યું,
બંધ પીડ્યું છે અટાણે.
ચાલુ થવાનું. એમાં આપણા કામે જાય છે,
એ મિલમાં તમે કામે જાઓ?
એ મિલમાં આપણે કામે જાય છે કારીગર તરીકે.
હા બરોબર. તમે કેવી રીતના એમાં કામ કરો?
એમાં આપણે કારીગરમાં,
કારીગરમાં છો તો તમને રોજ શું આપે એમાં?
એમાં આપણે પાંચસો રૂપિયા રોજ હોય. સાંજે આઠ વાગે જવાનું અને સવારે આઠ વાગે છૂટી જવાનું.
પાંચસો. ઓહો, એટલી બધી કલાક ભરવી પડે?
હા, રાતે જવાનું, રાત પાલીમાં જાવ, સાંજે આઠ થી સવારના આઠ.
એમાં આરામ આવે વીસમાં ક્યાંય?
એટલે અમારે તો આરામ જેવું જ હોય, બીજું કઈ હોય નહીં. કઈક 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 થયું હોય તો અમે કરતા હોય, પટ્ટા પડ્યા હોય, મશીન બગડ્યા હોય તો એ કરવાનું હોય, બીજું કઈ ના હોય.
બરોબર. હા બરોબર. બાકી ફ્રી હોય?
બાકી ફ્રી હોય, બેઠા હોય, ફોન જોતા હોય, ગેમ રમતા હોય, આટા મારતા હોય, તેલ પાણી કરતા હોય, બસ એવું બધું હાલે.
હા બરોબર. તો તો શું છે, હાંજે તો નાસ્તા બાસ્તાનું કંઈ હોય કે?
હા હોય ને, મન પડે આપણે ખાવું હોય એટલે બાર એક વાગે, દોઢ વાગે, હું દોઢ વાગે ખાવું.
હા, તો ઘરેથી બનાવીને લઈ જવાનું, ગામમાંથી લઈ આવે?
ના, ઘરેથી ટિફિન લઈને જવાનું હોય.
હા તો બરોબર.
એ મન થાય તો અહીંયા માંડી બાંડી શેકી હાઈ ક્લાસ કરીને એવું હોય તો ખાતા હોય વરસાદ.
હમ
હા, મજા આવે, રાતના ટાઈમ હોય જાય.
તો પાંચસો પાંચસો રૂપિયા રોજ તો ઓછું ન કહેવાય? આઠ થી આઠ કલાક જો આઠ થી આઠ સુધી ભરવાના તો
હા, બાર કલાકમાં આમ તો બાર કલાક ભરી એટલે એ રોજ ઓછું કહેવાય, પણ હું છે કે બધી કંપનીમાં અટાણે આ રીતનું હાલે છે પાંચસો રૂપિયા.
તો આપણે જોતા હોય એટલે આપણે ક્યાંક ક્યાંક જઈએ એટલે આપણે અનુભવ હોય કે ભાઈ જાઓ દાખલા તરીકે નવ વાગે માણસ કામે ચડ્યું હોય, સાડા બારે એ પછી કામ પૂરું થયું હોય તો ન થયું હોય, એનું ચારસો રૂપિયા રોજ લઈને નીકળી જાય.
હા બરાબર,
આપણે ગાડીઓમાં જતા હોય એટલે આપણે જોયેલા છે એમ કે આ એવું ન હોય આમાં.
હા નીકળી જઈએ. તો અટાણના જમાના, હા બરોબર છે, પણ અટાણના જમાનામાં શું છે કે જાણે કે તમે મને કામ ઉપર બોલાવ્યો હોય કે ભાઈ દેવરાજભાઈ ફલાણી જગ્યાએ કામે જવાનું છે, તો તમે એમાં તમારું કરીને જ મને મોકલતા હોય, કારણ કે આ જમાનામાં કાતર વધારે હાલે, કાતરનો ઉપયોગ થાય એટલે આમાં પછી
હા અચ્છા, હવે બરોબર આવે. હા, તમારા માથે એ લોકો કમિશન લે, તો પડી જાય.
આમાં કાતર ઉપર હાલવાનું હોય.
હા
એટલે એ એવું બધા અટાણે બધાની જગ્યાએ એમ જ હાલે છે, સીધી રીતનું તો આ દુનિયામાં હલાતું નથી.
હા
હા, એટલે એ થોડું ઘણું કુંડારિયા કરવા પડે તો જ તમે આગળ હાલી શકો, નકર આ દુનિયા હાલવા ન દે.
બરોબર. દા આખો દી આમાં દુકાનમાં શું મળી જાય આમાં?
આમાં એટલે આપણે એ મૂક્યા પછી આપણે આમાં સારું છે, આપણે આમાં બેઠા બેઠા આરામથી છસો રૂપિયા માથે કાઢી શકીએ.
આઠ કલાક બાર કલાક આમાં ભર્યો, બાર કલાક ભરો આમાં.
પાછી પાછી આમાં ટાઈમ ભરવો પોહાય ને, ઘરનો ધંધો આપણે જેટલું વધારે ટાઈમ દઈએ એટલા આપણે વધારે ફાયદો.
હા હા, અને ઓલું તો બાર કલાકમાં કઈ મળે ને.
તો બાર કલાક ને પાંચસો રૂપિયા ફિક્સ, આમાં બે કલાક વધારે કરું તો બે કલાકના મને વધારે મળે ખરા.
આ બસ મારું એ કહેવાનું છે, ઓમાં એ કઈ એમ ને આમાં તો પાંચસો એ રાઈટ પૂરા.
હા, અને આખા દીના દસ બાર માવા તો ખાતા હોય આપણે પાછા આવે તો એ આપણે ફ્રીમાં થઈ ગયા ને, મહિના પાંચ છ હજારનો ખર્ચો એ નીકળી જતો હોય. દૂધ છાશ છે ઘરનું, એ કાંઈ નીકળતું હોય, ઘરે બેઠા બેઠા ચોકલેટ દાબી જાય આપણે, નાસ્તો કરી કાંઈ
હા, તો એ તો આમાં પાછો બે નો ફાયદો છે ને.
ફાયદો તો.
આમાં કલાક તમે વેલી કદાચ આઠ કલાક વાળે સાત કલાક ભરો તો આમાં મળે ને તમને.
હા, આપને જેટલો વધારે ટાઈમ દે એટલો આપને વધારે ફાયદો થઈ જાય.
અને આમાં તો બાર તો બાર ફાઇલ જ, પછી તો કઈ કલાક આવતી નથી ભરવાની ને, ત્યાં તો ટાઈમ પૂરો થઈ ગયો.
એટલે એ ફિક્સમાં. હા, ત્યાં ટાઈમ પૂરો થઈ જાય ને કદાચ વધારે કલાક ભરો તો એના પાંચ રૂપિયા વધારે ન આવે.
હમ સારું, ભલે, હાલો દેવાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર યાર આ સમય અમારે હારે લેવામાં.
હા, તો ભલે, કાંઈ વાંધો નહીં. હા, ભલે, ફરી પાછા પધારજો ગમે ત્યારે.
પછી મળીએ હાલો બીજા વિડીયોમાં.
હા હા.